જય માતાજી, હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે કોર્ન ઉપમા બનાવશું. તો કોર્ન ઉપમા બનાવવા માટે આપણે આ કોર્ન લીધા છે, એટલે આપણે આ મકાઈ આ રીતની આપણે આવે તો આને આપણે બાફી લીધી છે સરસ. અને એક વાટકો આપણે રવો લીધો છે, એટલે સૂજી લીધી છે એમ. વઘાર માટે આપણે અડધી ચમચી રાઈ લીધી છે, એક ચમચી અડદની દાળ લીધી છે, એક ચમચી આપણે ચણાની દાળ લીધી, ત્રણ આ રીતે મરચાં આપણે સુધારી લીધા છે અને મીઠો લીમડો લીધો છે, એક ગાજર સુધારી લીધું છે આપણે ઝીણું ઝીણું સરસ, અને લીલા ધાણા લીધા, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે અને આપણે તેલ લીધું છે અને થોડુંક ઉપરથી નાખવા આપણે ઘી લીધું અને પાણી લીધું છે. તો પહેલાં ગેસ ચાલુ કરશું આપણે. આપણે કઢાઈ માંડશું, એમાં આપણે તેલ નાખશું. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે રાઈ નાખી દેવું. રાઈને આપણે ફૂટવા દેવું. રાઈ ફૂટી જાય એટલે આપણે ગેસ થોડોક ધીમો કરી નાખવાનો. હવે આપણે અડદની દાળ નાખી દેવું. ધીમા ગેસે આપણે શેડવવાનું છે અને આપણે ચણાની દાળ નાખી દેવું. ઘડીક વાર આપણે સડવા દેવું. તો આ રીતે આપણે સેજ લાલ જેવી થઈ જાય એટલે આપણે એમાં હવે લાલ લીલા મરચાં નાખી દેવું અને મીઠો લીમડો નાખી દેવું. હવે આપણે એમાં ગાજર નાખી દેવું. ગાજરને આપણે ઘડીક વાર તેલમાં સડવા દેવું અને આપણે આ કોર્ન નાખી દેવું.
સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું અને લીલા ધાણા નાખી દે. થોડાક ને થોડાક આપણે રાખીશું. હવે આપણે એક ગ્લાસ પાણી નાખશું ને આને આપણે ઉકળવા દેવું. તો આને આપણે સાઈડમાં લઈ લેવું અને અહીંયા આપણે રવો શેકી લેવું. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી અને અહીંયા આપણે ઉકળવા મેલ દેવું. અહીંયા આપણે રવો શેકી નાખીશું. રવો આપણે એમનેમ જ શેકવાનો છે, ધીમા ગેસે. બે બાજુ આપણે ન્યાય સડતું રહે ને અહીંયા આપણો રવો શેકાઈ જાય. તો રવાની સરસ, તો આપણો રવો સરસ શેકાઈ ગયો છે, એકદમ મસ્ત શેકાઈ ગયો. તો આને આપણે લઈ લઈએ. આ આપણે ઉકળી ગયું છે, તો એને આપણે અહીંયા સાઈડમાં રાખી દેવું. ગેસ બંધ કરી દેવું અને અહીંયા ચાલુ રાખીશું આપણે. અને રવામાં આપણે કાઢી લેવું. અહીંયા આપણે જોઈ જોઈએ તો આપણે આ સરસ સડી ગયું છે, કેમ કે ઉકળી જાય એટલે એકદમ મસ્ત સડી જાય. મસ્ત સડી ગયું છે, ગાજર સરસ સડી ગયા છે આપણે. તો હવે આપણે ગેસ ફાસ્ટ કરશું અને ધીમે ધીમે આપણે એમાં રવો નાખતા જાહું. ગેસ થોડોક ધીમો કરી નાખશું. બધો રવો આપણે નાખી દીધો છે. હવે આને આપણે ઉકળવા દેવું. હવે આપણે ઉપરથી થોડુંક ઘી નાખશું અને થોડુંક ઘી આપણે સર્વ કરવા રાખશું.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે નીચે ઉતારી લેવું. એકદમ મસ્ત બની ગયો, બની ગયો.
મસ્ત બની ગયું.
તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. બહુ સરસ બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે ઉપર થોડુંક ઘી નાખશું અને ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણો કોર્ન ઉપમા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કોર્ન ઉપમા.